તો છેલ્લા 2 દિવસથી પડી રહેલા વરસાદને કારણે પર્યટન શહેર જૂનાગઢમાં નદી નાળા છલકાઈ ગયા છે, તો ગિરનાર પર્વત અને તળેટીમાં પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી છે. જાણે ઘટાટોપ વાદળો આલિંગન કરતા હોય તેમ પર્વતાધિરાજ ગિરનાર વાદળોથી ઘેરાઈ ગયો છે. વરસાદી પાણીથી નવપલ્લવિત થયેલા વૃક્ષોને કારણે પ્રકૃતિએ લીલી ચાદર ઓઢી હોય તેવા આહલાદક દ્રશ્યો જોવા મળ્યા છે. પ્રકૃતિને માણવા ભવનાથ તળેટીએ સહેલાણીઓ પણ અત્યારે ઉમટી પડ્યા છે. ભવનાથનો આ સુંદર નજારો જે તમે જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝની સ્ક્રીન પર, આખી તળેટીને વાદળોએ પોતાની બાનમાં લીધી છે, ઘેરી લીધી છે અને ખૂબ જ સુંદર દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. તમામ જે પર્વતો છે, ગિરિમાળાઓ છે તે અત્યારે વાદળોથી ઘેરાઈ ગઈ છે. આકાશ ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. લોકો ત્યાં પહોંચી રહ્યા છે, પર્યટકો પણ આ નજારાને માણવા માટે પહોંચ્યા છે, તો કેમેરામાં કેદ પણ આ દ્રશ્યોને કરી રહ્યા છે.
બહુ મસ્ત છે. 2-3 કલાકથી અમે અહીંયા છીએ. જટાશંકરના દર્શન કર્યા, પછી હવે પાછા રિટર્ન જઈએ છીએ. બહુ મજા કરી, બહુ મજા આવી. એટમોસ્ફિયર સારું છે, જોરદાર મજા આવે. અત્યારે તમે જો અત્યારે નીકળો તો ગરમી ના થાય ને સામાન્ય વાતાવરણ છે. નાના છોકરાઓને લઈને આવવું હોય તો પણ મજા આવે. છોકરા એન્જોય કરી શકે, તમે પણ એન્જોય કરી શકો.
અમે ભવનાથમાં આવ્યા છીએ અને અમે જટાશંકર ગયા હતા. ત્યાં બહુ જ સરસ વાતાવરણ છે અત્યારે, એકદમ ગ્રીનરી થઈ ગયું છે આ જુનાગઢ જંગલમાં. અને અમે પરિવાર સાથે આવ્યા હતા, મારા બાબો, અમે, મારા હસબન્ડ ને હું. અને તમે બીજે ક્યાંય જવા કરતાં અત્યારે જુનાગઢમાં સરસ એટમોસ્ફિયર સારું થઈ ગયું છે, બહુ મજા આવે એવું છે. અને અત્યારે આમ થોડું ગરમીનો માહોલ હતો, પણ અત્યારે તમે ભવનાથમાં કે આવો છો એટલે આમ વાતાવરણ ઠંડુ થઈ ગયું છે, મજા આવે એવું છે અને આવવા જેવું છે.
જુનાગઢ જિલ્લામાં 2 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જે છે પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. આપ જોઈ શકો છો અત્યારના ગિરનારના દ્રશ્યો, જે આજ સવારથી જ જે વાતાવરણ સર્જાયું છે અને જે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, તેને લીધે આપ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે ગિરનારનું સૌંદર્ય અત્યારના છે તે કેવું લાગી રહ્યું છે. ગિરનાર સાથે જે વાદળો છે તે આલિંગન કરતા હોય તેવા દ્રશ્યો અત્યારના દેખાઈ રહ્યા છે. ખાસ કરીને વાદળાઓથી ગિરનાર ઢંકાઈ ગયો છે અને પ્રકૃતિ જે છે તે સોળે કળાએ ખીલી ઉઠી છે. ધીરે ધીરે જોઈએ તો જે ચોમાસાની સિઝન શરૂઆત થઈ છે, પહેલાં ઉનાળો હતો, ત્યારબાદ હવે જે રીતે વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જે પત્તાઓ સુકાઈ ગયા હતા અને જે ઝાડવા છે તે અત્યારના છે પ્રકૃતિ થઈ ગઈ છે. તો સમગ્ર ગિરનારમાં અત્યારે હરિયાળી જેવું વાતાવરણ થઈ ગયું છે. ખાસ કરીને જે રીતે અત્યારના વરસાદ વરસી રહ્યો છે, આજે સાંજ સુધીમાં ચોક્કસ કે જે રીતે 1.5થી 2 ઇંચ કરતાં પણ વધુ વરસાદ વરસે તેવી પૂરેપૂરી હવામાન વિભાગ દ્વારા છે તે આગાહી કરવામાં આવી છે. અને ખાસ કરીને ખેડૂતોમાં પણ જે છે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે અને વાવણી લાયક વરસાદ થઈ ગયો છે અને હવે વાવણી પણ પૂર્ણ કરી દેવામાં આવી છે, ત્યારે વરસાદની ખૂબ જ જરૂરિયાત છે અને જોઈએ એવો વરસાદ વરસે તેવી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. કીર્તન, SandeshNews, જુનાગઢ.